રાજકોટના ઉપલેટામાં નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત કે બેદરકારીના કારણે સ્થિતિ અત્યંત ગંભીર બની છે. સેફ્ટી બેરિકેડ કે ચેતવણીના બોર્ડ વગર આડેધડ ખોદકામ કરીને કોન્ટ્રાક્ટરો કામ અધૂરું છોડી ગાયબ થઈ જતા સ્થાનિકોમાં ભયભીત બન્યા છે. ખોદકામ દરમિયાન ગટર અને પીવાના પાણીની લાઈનો તૂટી જતા રસ્તા ઉપર ગંદકીના સામ્રાજ્ય વચ્ચે રોગચાળાનો ભય ફેલાયો છે. તાજેતરમાં એક બાળક ખાડામાં ખાબકતા માંડ બચ્યું હોવા છતાં તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેવું મૌન સેવીને બેઠું છે. ખોદકામ કર્યા બાદ કોઈપણ પ્રકારના બેરિયર કે ડાયવર્ઝન મૂક્યા વગર કોન્ટ્રાક્ટરો ચાલ્યા જતા સ્થાનિકો પરેશાન થયા છે. ફોર વ્હીલર કાર અડધે સુધી પહોંચી ગયા બાદ રસ્તો બંધ હોવાથી ચાલકને રિવર્સ લેવામાં તકલીફ પડી હોવાનો દ્રશ્યો સામે આવ્યા છે. પોલાને લીધે યોગ્ય પુરાણ ન કરવામાં આવતા વાહનોમાં પણ ફસાવાની ફરિયાદો ઉઠવા પામી છે.
મારું નામ નારણભાઈ વસરા છે. ઉપલેટા લાતી પ્લોટ વોર્ડ નંબર બે, શેરી નંબર બેનો રહેવાસી છું અને ભૂગર્ભ ગટરનું જે કામ ચાલુ છે એમાં એકેય બાજુ બેરીગેટ નથી લગાવેલું અને ભૂગર્ભ ગટરમાં જે નળના કનેક્શન એ બધું તૂટી ગયેલા છે એનું કોઈ યોગ્ય સમારકામ નથી કરેલું, જેથી કરીને સ્થાનિકને પરેશાની છે અને કેટલાય વાહન ચાલકો, કેટલા બાળકો અને કેટલાય ફોર વ્હીલોવાળાના ફોર વ્હીલો ફસાઈ જવાથી અત્યારે પ્રજા ત્રસ્ત છે અને રાત્રિ દરમિયાન અત્યારે કોઈ પણ બેરીગેટ નથી લગાડ્યું તો આનો જે અકસ્માત થશે તો એનો જવાબદાર કોણ થશે? તો એની તકલીફ જ્યાં અહીં વાહન ચાલકો છે એ નથી નીકળી શકતા, અમારા વાહનો છે એ નથી નીકળતા, અમારા બાળકો સાયકલ લઈને નીકળે, સાયકલ સાયકલ એમાં પડી જવાની બીક લાગે છે. આવી પરિસ્થિતિ છે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.